હું છું Dharmendra Vavliya, ward number ચાર જનપ્રતિનિધિ. અમે છીએ અત્યારે અહીંયા નીલકંઠ સોસાયટી, બોઘાવાલા રોડ. જ્યારે અઢી વર્ષ પહેલાં બોઘાવાલા મેયર હતા ત્યારે એને આઠથી દસ કમ્પ્લેન કરી હતી અને અત્યારે પણ અમે કમસે કમ આની ત્રણથી ચાર કમ્પ્લેન નવા મેયરને કરી છે. હમણાં બે દિવસ પહેલાં સી આર પાટીલની એક મિટિંગ હતી એના કોર્પોરેટરોને અને ધારાસભ્યોને લઈને, અને એમાં એના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમારા કોઈ કામ અટકેલા હોય તો મને જણાવો, હું દસ દિવસમાં કરી નાખીશ. કોઈ અધિકારી ન કરતો હોય તો એને હું ઘરે બેહાડી દે. આ પચીસ વર્ષથી અટકેલો રોડ છે. આ પચીસ વર્ષથી આ રોડ જુઓ તમે, આ પચીસ વર્ષથી રોડ અટકેલો છે. જ્યારે પહેલાં વહેલા ભાજપના કોર્પોરેટરો અહીંયા આવ્યા હતા ત્યારે એણે આ મલાઈ ખાવા માટે આ બાજુનો ભાગ બતાવો, આ જે ભાગ છે એ લોકો અને આ બાજુનો રોડ, આ બાજુના અહીંયા અહીંયા પ્લોટ બોલે છે, જેના દસ્તાવેજ એની પાસે છે અને આ લોકોના એ દસ્તાવેજ એની પાસે છે. એટલે કે જ્યારે આ વિસ્તારમાં પચીસ વર્ષ પહેલાં ભાજપના કોર્પોરેટરો હતા ત્યારે એણે આ બે વિસ્તાર પાસેથી પૈસા લઈ અને આ ખેલ કરેલો હતો, અને એના હિસાબે આજે આ પચીસ વર્ષથી હજારો લાખો માણસો રોજ આ રોડેથી પસાર થાય છે અને હેરાન થાય છે. સી આર પાટીલે જે બે દિવસ પહેલાં આ મિટિંગ કરી હતી અને વાતો કરી હતી કે તમે કામ લાવો તો અમે આ પતાવી દઈશું, તો આખા ગામને ખબર છે કે કોર્ટમાં અત્યારે ભાજપના જજો બેઠેલા છે. ભાજપને જે કામ કરવું હોય એ થઈ જાય એમ છે. તો આ કામ એવું કોઈ અઘરું કામ નથી કે જેને અટકાવવામાં આવે કે જે ન થતું હોય. બે બાજુના દસ્તાવેજ છે તો બેમાંથી એક બાજુવાળો તો ખોટો હશે જ તે. કોર્ટને પણ આમાંથી જ્ઞાન લેવાની જરૂર છે અને જે પણ જેનું ખોટું છે એને તરત નિરાકરણ કરીને એક રોડ બનાવવાનો છે. અને બીજું પણ એટલું થઈ શકે કે કોર્ટ કેસ ચલાવ્યા રાખે તો આ વચ્ચેનો જે દસ ફૂટનો રોડ મ્યુનિસિપાલિટીનો છે અને બે બાજુથી પાંચ પાંચ ફૂટના લઈ લે અત્યારે અને આ વીસ ફૂટનો રોડ બનાવી દે અને જ્યારે પછી નિકાલ આવે ત્યારે. એટલે જો ખરેખર તમારે કામ કરવું હોય તો સી આર પાટીલને હું કહેવા માંગુ છું કે જો તમારે ખરેખર કામ કરવું હોય, ખાલી સભ્યો જ બનાવવા હોય તો કોઈ આ પ્રજા હવે તૈયાર નથી. કાઠિયાવાડી પ્રજા બધી સમજી ગઈ છે અને એટલા માટે જ આ સત્તાવીસ સીટ આવી છે. અને આવતી વખતે જો તમારે આવી જ ફાંકા ફોજદારીઓ કરવાની હોય, ખાલી વાતો કરવાની હોય તો આખા સુરતમાંથી તે ભાજપ જવાની છે. કારણ કે હવે જ્યાં મોંઘવારી અને જે અસહ્ય ભાવ વધારો અને જીએસટીના તમે કરોડો રૂપિયા લૂંટો છો એ હવે આ પ્રજાને ખબર પડી ગઈ છે. એટલા માટે જો તમારી ખરેખર કામ કરવાની દાનત હોય તો આ કામ એવું અઘરું નથી. તમે કલમ ત્રણસો સિત્તેર જે બંધારણની કલમ હતી એ તમે ઉડાડી દેતા હોય તો આમાં તો આ બેમાંથી એકનું જે ખોટું છે એને ઉડાડીને ત્યાંથી રોડ બનાવવાનો છે. આમાં કોઈ એવું કામ જ નથી કે આમાં પચીસ પચીસ વર્ષ વયા જાય. માટે હું ફરીથી સી આર પાટીલને વિનંતી કરું છું કે આજની તારીખમાં હું તમારી ઓફિસે મેં જે અત્યાર સુધી દસથી પંદર લેટરો લખ્યા છે આ બાબતે, એ હું તમારી ઓફિસે પહોંચાડી જાય, મેયરને પાછા પહોંચાડી જાય. જો તમારે ખરેખર તમે કીધું હતું કે હું દસ દિવસમાં કામ કરાવી દે, તો દસ દિવસ નહીં, હું તમને આ ચૂંટણી સુધીની, આવતી ચૂંટણી સુધી, એક વર્ષ સુધીની તમ તારે આ મોહલત આપું છું અને કહું છું કે જો તમે આ રોડ બનાવી દેતા હોય અને આની સાથે આ ટીપી સોળ છે, આ ટીપી સોળમાં આવે છે, તો એના હિસાબે Bhagwati society, Shreeji society, Virat society અને બીજી ત્રણ ચાર સોસાયટીના પણ રોડ અટકેલા છે કે કોર્ટે એવો હુકમ આપ્યો છે કે જ્યારે આનું નિરાકરણ આવે અથવા અમને પૂછ્યા વગર કાંઈ કરવાનું નહીં. જો તમારી થોડી ઘણી દાનત હોય, તમે કરોડો રૂપિયા વકીલો પાછળ ખર્ચો છો, તો તમારી થોડી ઘણી દાનત હોય તો આ રોડ એકદમ ઇઝીલી થઈ જાય એમ છે. અને બાકીની જે આઠ દસ સોસાયટી છે એ તો દસથી પંદર દિવસમાં થઈ જાય એમ છે. કોર્ટમાંથી ખાલી હુકમ જ લાવવાનો છે કે ભાઈ જે આનો મુદ્દો છે તે આને ટેમ્પરરી અત્યારે રોડ બનાવવા આપો અને કોર્ટ કેસ ચલાવવા દો, અને બાકીની સોસાયટીનો જેનો કંઈ વાક જ નથી, બધું ઓકે છે, એના તો રોડ બનાવવા આપો. માટે હું ફરીથી સી આર પાટીલને વિનંતી કરું છું કે જો તમે ખરેખર ફાંકા ફોજદારી ન કરી હોય અને તમારે કામ કરવાની દાનત હોય તો આ રોડને તાત્કાલિક આવતી ચૂંટણી પહેલાં કરી દેવામાં આવે તો હું આ તમામ સોસાયટીના આ રોડ બની જશે તો હું ઘરે ઘરે જઈને ભાજપના સભ્ય બનાવે અને બાકી ઘરે ઘરે જઈને એમ કે ભાજપને હવે મત નહીં આપતા. એટલે હવે તમારા હાથમાં છે કે જો તમારે ખરેખર કામ કરવાની દાનત હોય તો આ રોડ બનાવો, નહીતર હવે આ પ્રજા ખરેખર ત્રાસી ગઈ છે અને ખરેખર જે હવે આવતી ચૂંટણીમાં જો કામ નહીં થાય અને ભાજપની હાર થશે તે ખરેખર આખા ભારતમાં એની નોંધ લેવાશે ને એટલી ભૂંડી રીતે હાર થશે, કારણ કે હવે પ્રજા ત્રાસી ગઈ છે. આ રોડ આપ જોઈ રહ્યા છો. અને બીજું મ્યુનિસિપાલિટીના જે મેલેરિયાવાળાને એ કોઈ અધિકારીઓ હવે હમણાં ખેલ કરવા આવશે, આ ચૂંટણી આ ચોમાસું ગયું છે એટલે એટલે વોર્ડ નંબર ચારમાં આવતા પહેલાં ખાસ ધ્યાન રાખજો. ગયા વખતે અમે વિરાટનગરમાં કોઈ બેન હતા પ્રાઇવેટ, અને એને એને કીધું હતું કે ધાબા ઉપર જઈને તમે લોકોને મચ્છર થયા છે ને ક્યાંક પાણી પડ્યું હોય ને એની નોટિસો આપવી હોય તો પહેલાં રોડ ઉપર જ્યાં જ્યાં વોર્ડ નંબર ચારમાં ખાડા ભરાણા છે ને, આ જોવા આ ડેન્ગ્યુના અને આ એ બધી અત્યારે વાત છે, તો તમે પહેલાં આ બધું જ વોર્ડ નંબર ચારમાં જેટલા ખાડા છે અને જ્યાં પાણી ભરાણા છે ને એ હટાવજો, પછી લોકોને નોટિસો આપવા આવજો. નહીતર તમે ક્યાંય પણ ઘરે આવી રીતે કોઈને લૂંટવાનો કે નોટિસ આપવાનો પ્રયત્ન કર્યો છે તો અમારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. અને વોર્ડ નંબર ચારના લોકોને પણ કહું છું કે ધાબા ઉપર ક્યાંક ટાયર પડ્યું હોય ને ધાબા ઉપર પાણી ભરાણું હોય અને કોઈ મ્યુનિસિપાલિટીવાળો આવે તો એ નોટિસ નથી લેવાની અને એને એક રૂપિયો નથી આપવાનો. અને કોઈ ખોટી દાદાગીરી કરતો હોય તો તરત મને ફોન કરજો. મારો નંબર નોંધી લ્યો, નવસો નવ નવસો નવ નવ્વાણું છાસઠ, nine zero nine nine zero nine double nine double six. ફરીથી હું સી આર પાટીલને વિનંતી કરું છું કે જો તમે બે દિવસ પહેલાં મિટિંગમાં એ વાત કરી હતી કે દસ દિવસમાં કામ કરી દેશું, તો તમારા એક વર્ષમાં કામ કરવાનું છે. કોર્ટમાં તમારા માણસો છે, વકીલો તમારા છે, જજો તમારા છે, અને આ એવું કામ નથી. આ બે લોકો તૈયાર છે, બે લોકો તૈયાર છે કે ભાઈ જે કાંઈ નિર્ણય આપો, અમારું જાતું હોય તમારું લઈ લ્યો, ઓલા કે અમારું જાતું હોય તમારું લઈ લ્યો, પણ આ બાકીના જે હજારો માણસો હેરાન થાય છે એને આ રોડ બનાવો અને તાત્કાલિક કોર્ટમાં રજૂઆત કરી અને એવું નિરાકરણ લાવો. જ્યાં સુધી કોર્ટમાં કેસ ચાલવાનો હોય ત્યાં સુધી અહીંયા એક વીસ ફૂટનો આરસીસીનો રોડ બનાવી દેવામાં આવે કે બીજા લોકો હેરાન ન થાય. જય હિન્દ. બતાવી દે.